Ahmedabad લોકલ ક્રાઈમ બ્રાન્ચે ધોળકામાં 6 મહિના પહેલા ગુમ થયેલ એક બાળકીને મધ્યપ્રદેશમાંથી હેમખેમ શોધી કાઢી છે. આ મામલે ચાર આરોપીની ધરપકડ કરી છે. આ સફળતાથી બાળકીના અપહરણ પાછળના મોટા રેકેટનો પર્દાફાશ થવાની શક્યતા છે. ધોળકાના કલીકુંડ વિસ્તારમાં આવેલી શ્રીરામ સોસાયટી પાસે ફૂટપાથ પર ફુગ્ગા વેચીને ગુજરાન ચલાવતા એક શ્રમિક પરિવાર સૂતો હતો. 6 વર્ષ મહિનાની દીકરીને અજાણ્યા શખ્સો ઉઠાવી ગયા. બાળકી ગુમ થયા બાદ પરિવારે તાત્કાલિક પોલીસે જાણ કરી, જેમાં ગ્રામ્ય એલસીબી, સ્થાનિક પોલીસ અને અન્ય ટીમોએ તપાસ શરૂ કરી. ગુમ થયેલી બાળકીને શોધવા માટે પોલીસે વિવિધ સ્થળોના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે અપહરણકર્તાઓ બાળકીને ટ્રેન મારફતે અન્ય રાજ્યમાં લઈ ગયા હતા. એલસીબીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અપહરણકર્તાઓને મધ્યપ્રદેશના ઔરંગાબાદથી ટ્રેક કર્યા. સઘન તપાસ અંતે અમદાવાદ ગ્રામ્ય એલસીબી અને મધ્યપ્રદેશ પહોંચી ત્યાંથી ચાર આરોપીની ધરપકડ કરી અપહૃત બાળકીને પણ આરોપીના કબજામાંથી છોડાવી તેના પરિવારજનોને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.